નમસ્કાર. આજે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા ઋષિકેશ પટેલે જે છેલ્લા કેટલાય સમયથી બોટાદની અંદર જે કડદા પ્રથા ચાલી રહી છે, એ કડદા પ્રથાને લઈને જે નિવેદન આપ્યું છે, એ નિવેદન સાંભળીને આપણને એક મિનિટ માટે તો એવું લાગે કે આ લોકો હજી ગુજરાતની જનતાને, ખેડૂતોને મૂર્ખ જ સમજે છે. ઋષિકેશ પટેલ એવું કહે છે કે ભાઈ, જે કડદા પ્રથા ચાલે છે એને અટકાવવા માટે ખેડૂતોએ સરકારની સાથે બેસી અને વાતચીત કરવી પડે. અરે ઋષિકેશભાઈ પટેલ, ક્યાં સુધી તમે જનતાને આવી રીતે મૂર્ખ બનાવશો? છેલ્લા કેટલાય સમયથી આ આંદોલનો ચાલી રહ્યા છે, શું તમે એ આંદોલન નથી જોતા? 30 વર્ષથી ગુજરાતની અંદર તમારી સરકાર છે, તમને નથી ખબર કે ખેડૂત કેટલો રીબાય છે? ખેડૂતને પૂરતા પાકના ભાવ નથી મળતા, પાણી નથી મળતું, વીજળી નથી મળતી, ઉપરથી તમે આ ખાતરો, દવાઓ, ડીઝલ આટલા મોંઘા કરી નાખ્યા છે. આ બધું જ તમે જુઓ છો. છેલ્લા કેટલાય સમયથી આ કડદા પ્રથા જે ચાલી રહી છે એ ભારતીય જનતા પાર્ટીના દરેક નેતાઓને ખબર છે, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોને ખબર છે, સાંસદોને ખબર છે, મંત્રીઓને ખબર છે. તો આજ સુધીમાં એમણે એક પણ વાર કેમ નિવેદન ન આપ્યું કે ભાઈ, ખેડૂત સાથે જે અન્યાય થઈ રહ્યો છે એ તદ્દન ખોટો છે, એ અન્યાય ખેડૂત સાથે, જગતના તાત સાથે ન થવો જોઈએ? અરે તમે લૂંટો, બિઝનેસમેનોને લૂંટો, અમને ક્યાં તકલીફ છે, પણ જગતના તાતને તમે લૂંટો છો. આ તો તમે બેશરમીની હદ કરી નાખી. ભારતીય જનતા પાર્ટીના એક પણ ધારાસભ્યની અંદર બોલવાની તાકાત નથી કે ખેડૂતો સાથે આટલો અન્યાય થઈ રહ્યો છે એ તદ્દન ગેરવ્યાજબી વાત છે. અને આજે ઋષિકેશ પટેલ નિવેદન આપે છે કે સરકાર સાથે બેસીને વાતચીત કરવી જોઈએ. અરે તમારી સરકાર આ ખેડૂતોની સાથે ઊભા રહીને ફોટા પડાવવા પણ તૈયાર નથી થતી. તમારી પાર્ટીની અંદર એવા એવા નેતાઓ છે કે જે ખેડૂતોને પાસે પણ નથી આવવા દેતા, અને તમે એ ખેડૂતોની હારે બેસીને વાતચીત કરવાની વાત કરો છો. તો અત્યાર સુધી તમે કરી હોય, અત્યાર સુધી તમે ખેડૂતો સાથે બેહીને વાતચીત કરી હોય, હવે અત્યારે તમે ફાંકા ફોજદારી કરો છો. અને હાર્દિક પટેલને પણ મારે ખાસ કહેવું છે, જે તે સમયે તે પાટીદાર અનામત આંદોલન કર્યું હતું એ સમયે તે કેટલા લોકોને ભેગા કર્યા હતા, કેટલા લોકોને ઉશ્કેર્યા હતા. ત્યાર પછી 14 પાટીદારના યુવાનો શહીદ થઈ ગયા.
તો એ કોના કહેવાથી? કોના કહેવાથી લોકો ભેગા થયા હતા? કોના કહેવાથી લોકોએ તોફાનો કર્યા હતા? કોના કહેવાથી સરકારી પ્રોપર્ટીને લોકોએ નુકસાન કર્યું હતું? અને આજે તું પાછો એમ કહે છે કે ભાઈ, આમ આદમી પાર્ટી એ તદ્દન આ આંદોલન કરી અને લોકોને ગેરમાર્ગે દોરવાની કોશિશ કરી રહ્યું છે. ભાઈ, તું જે કામ કરીને આવ્યો છે એ સૌ લોકો જાણે છે. અત્યારે તે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી લીધો એટલે આવી ડાય ડાય વાતો કરે છે. અને પાછો મંચ ઉપરથી એમ કહેતો હતો, ખબર છે ને, યાદ છે કે ભૂલી ગયા ભાઈ, કે ભાઈ આ તોફાન કરવાનું મેં થોડું કોઈને કીધું હતું? તો અહીંયા રાજુભાઈ કરપડાએ કોઈને નહોતું કીધું કે આવો તોફાન કરજો, પથ્થરો ફેંકજો. ગોપાલ ઇટાલિયાએ કોઈને નહોતું કીધું, ઈસુદાન ગઢવીએ કોઈને નહોતું કીધું, પ્રવીણ રામે કોઈને નહોતું કીધું. તમને બધાને ભાજપમાં વયા જાઓ એટલે છટક બારી મળી જાય. તમે લોકો કેટલા દૂધે ધોયેલા છો એ સૌ લોકોને ખબર છે. પણ મારે સરકારને વિનંતી કરવી છે કે છેલ્લા કેટલાય સમયથી આ કડદા પ્રથા ચાલે છે, ખેડૂતોને લૂંટી રહ્યા છે. જેટલા લોકો માર્કેટ યાર્ડમાં બેઠા છે એ તમામ લોકો તમારા જ મળતિયાઓ છે. તો આ કાયદા પ્રથાને બંધ કરાવો, આ કડદા પ્રથાને બંધ કરાવો. આ જે તે તમે કાયદો બનાવ્યો છે એમાં ખાલી ખેડૂતો પીસાય છે. તમને લોકોને કશો ફરક નથી પડતો, કારણ કે તમે લોકો ખેડૂત વિરોધી છો. નહીતર તો અત્યાર સુધીમાં જે રીતે ઋષિકેશભાઈ પટેલ વાત કરે છે એમ કે ભાઈ ખેડૂતોએ સરકાર સાથે બેસીને વાત કરવી જોઈએ, તો અત્યાર સુધીમાં તમે ખેડૂતોને કેમ ન બોલાવ્યા? કેમ ન બોલાવ્યા? છે જવાબ તમારી પાસે? એટલે જનતાને મૂર્ખ બનાવવાનું બંધ કરો. જનતા હવે તમને ઓળખી ગઈ છે અને આનો જવાબ તમને જનતા 2027માં આપશે. દોસ્તો, વિડીયોને ખૂબ શેર કરજો, દરેક લોકો સુધી આ વિડીયો પહોંચાડો, એટલે ખબર પડે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર કેટલી ખેડૂત વિરોધી સરકાર છે. અને અત્યારે જ્યારે આંદોલન થયું, આ ખેડૂતની મહાપંચાયત યોજાવાની હતી, એ જોઈ અને ભારતીય જનતા પાર્ટીને એમ થયું કે સૌરાષ્ટ્રમાંથી આપણે સીટો ગુમાવવાનો વારો આવશે, એટલે હવે ડાય ડાય વાતો કરે છે, સુફિયાણી વાતો કરે છે કૃષિ મંત્રી કે ભાઈ સરકાર સાથે બેસીને વાતચીત કરવી જોઈએ. તો બોલાવો ને, હજી ક્યાં મોડું થઈ ગયું છે? બોલાવો તમે, ખેડૂતો આવવા માટે તૈયાર છે. એટલે જનતાને મૂર્ખ બનાવવાનું બંધ કરો. જનતા તમને બહુ સારી રીતે ઓળખી ગઈ છે, તમે કોના માટે કામ કરો છો. અમીરોની સરકાર છે, ગરીબો માટે, ખેડૂતો માટે કોઈ પણ પ્રકારની તમારી અંદર હમદર્દી નથી. આ જનતા ઓળખી ગઈ છે. હવે હું જનતાને કહું છું કે 2027માં હવે તમારા વોટની તાકાત બતાવવાનો સમય આવી ગયો છે. જો આજે તમે નહીં જાગૃત બનો તો આવનારા દિવસોમાં તમે ક્યારેય જાગૃત નહીં બની શકો. તમારી અંદરનો આત્મા જગાડો, તમારી અંદર જે પીડા છે એને 2027માં વોટની તાકાત બતાવો. આ ભારતીય જનતા પાર્ટીને હવે ગુજરાતમાંથી કાઢો. જય જવાન, જય કિસાન.